પાલનપુર તાલુકાનું સેમોદરા મુકામે રાધા કૃષ્ણના ભવ્ય મંદિરનું શિલાન્યાસ આવનારી રામનવમીના બીજા દિવસે સંત મહંતોની અને અસંખ્ય શ્રદ્ધાળુઓના ઉપસ્થિતિમાં કરાશે. સનાતન ધર્મના પ્રચાર અર્થે રાધાકૃષ્ણના ભવ્ય મંદિરમાં આવનારા ભક્તોને ભજન કરી શકે તેવા હેતુથી અહીં આશ્રમનું પણ નિર્માણ કરવામાં આવશે, જ્યાં રહી ભક્તો ભજન કીર્તન કરી શકે. દર રવિવારે અહીં ભક્તો મોટી સંખ્યામાં આવી ભક્તિભાવપૂર્વક અખંડ ધૂન કરે છે. ભાગવત સત્સંગ અને દરેક અતિથિ ભક્તો માટે ભોજન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સેમોદ્રા મુકામે ચૌધરી કાક સરનેમ દિનેશભાઈ નરસિંહભાઈએ મંદિરના નિર્માણ અર્થે 3 વીઘા રોટચ જમીન આપી આ મંદિરના ભવ્ય નિર્માણની શરૂઆત કરી. મંદિરના અધ્યક્ષ શ્રી કૃષ્ણ મેઘાદાસ દ્વારા સતત સનાતન ધર્મના પ્રચાર બાદ અહીં ભવ્યથી ભવ્ય બનાસકાંઠાનું સૌથી ભવ્ય રાધાકૃષ્ણ મંદિર બનશે તેવા સંકલ્પ સાથે સૌને આવકાર્યા. આવનારી પેઢીને આ મંદિર ખૂબ જ ઉપયોગી બને તેવા હેતુથી અહીં આવનારને ધર્મ અને સંસ્કારના સિંચન કરાશે.
શું નામ આપનું મહારાજ? અને આપ કેટલા વર્ષ?
મારું નામ છે કૃષ્ણ મેધાદાસ અને હું પટોસણ ગામથી બિલોંગ કરું છું, પણ મારો જન્મ મુંબઈ થયેલો અને છેલ્લા 12 વર્ષથી હું અહીંયા પાલનપુરની અંદર સનાતન ધર્મનો પ્રચાર વધે એટલા માટે હું મહેનત કરી રહ્યો છું. સતત મહેનત કરવા પાછળ એના પછી અહીંયા આ સેમોદરા મુકામે એક ચૌધરી પટેલ છે, દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ કાગ, એમણે બહુ સુંદર 3 વીઘા જગ્યા દાનમાં આપી છે અને એમાં મારો એવો સંકલ્પ છે કે આમાં બહુ ભવ્યથી ભવ્ય મંદિર બને અને આ ભવ્ય મંદિરની અંદર બધા લોકો આવે અને ભજન ભક્તિ કરે. અને આ મંદિર જે છે ને બનાસકાંઠામાં સૌથી મોટામાં મોટું ભવ્ય મંદિર રાધાકૃષ્ણનું મંદિર બનશે. તો આપ બધા મંદિરે પધારો અને બને એટલો આપ સહયોગ કરો એવી જ આપને ચરણોમાં પ્રાર્થના છે, કારણ કે આપનો સહયોગ જે છે ને આવનારી પેઢીને બહુ કામ લાગશે. એટલે આપના ચરણોમાં બધાને નિવેદન કે આપ મંદિરે આવો અને પોતાના જીવનને ધન્ય કરો.
સ્થાપના ક્યારે છે સાહેબ મંદિરની?
આ સ્થાપના આવતા મહિનાના, એટલે એનું શિલાન્યાસ એ આવતા મહિનાની 18 તારીખે શરૂ થશે, રામનવમીના બીજા દિવસે. અને લગભગ ત્રણેક વર્ષનો અમારો પ્લાન છે કે 3 વર્ષમાં આ પૂર્ણ થઈ જાય મંદિર. તો એવી ઈચ્છા છે. એમાં આશ્રમ બનશે અને મંદિર પણ બનશે. આશ્રમમાં લગભગ 36 રૂમો બનશે. આવી રીતે ટોટલ 36 રૂમો બનશે. બહુ ભવ્ય આશ્રમ બનશે અને જેને પણ ભજન કરવું હોય એ આ આશ્રમમાં રહી અને ભગવાનનું ભજન કરી શકશે. તો અને બહુ ભવ્ય મંદિર બનશે. એમાં રાધા કૃષ્ણની મૂર્તિની સ્થાપના થશે અને જગન્નાથજી જે છે આપણે એ જગન્નાથજીના વિગ્રહની પણ સ્થાપના થશે. તો આપ બધા આવો, welcome, સ્વાગત છે આપનું સેમોદ્રા હરેકૃષ્ણ મંદિરમાં. અને બીજી એક વાત કહેવાની ભૂલી ગયો કે અહીંયા દર રવિવારે અહીંયા બહુ ભવ્ય કાર્યક્રમ થાય છે, સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરે 2 વાગ્યા સુધી.
10થી 11 ભગવાનના કીર્તન ચાલે છે. 11થી 1 વાગ્યા સુધી ભગવાનની કથા હોય છે, કૃષ્ણ કથા. અને 1 વાગ્યા પછી દરેક આવનાર અતિથિ મહેમાનો માટે બપોરનું ભોજન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો આપને બધાને આમંત્રણ છે, આપ જરૂર પધારો. આની લોકેશન ગૂગલ ઉપર સર્ચ કરો ઇસ્કોન સેમોદ્રા, તો નિશ્ચિત આપને મળશે અને એમાં મારો મોબાઈલ નંબર પણ છે. જરૂર પધારો, સ્વાગત છે આપનું.